ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નેજા હેઠળ આવેલી સમડી ફળિયાની પ્રાથમિક શાળાને નવી ઇમારત મળશે તેવી ગુલબાંગો હાંકી પાલિકાના સત્તાધીશોએ મોટા ઉપાડે ત્રણ વર્ષ પૂર્વે ભૂમિપૂજન કર્યું હતું. આટ આટલો સમય થયો છતાં હજુ પણ આ શાળાની ઇમારત તૈયાર થઈ નથી. પાલિકાના સત્તાધીશોની અણઆવડતના કારણે આ શાળાના વિદ્યાર્થીઓએ અન્ય શાળામાં અભ્યાસ અર્થે જવું પડી રહ્યું છે. આ અંગે વિપક્ષી સદસ્ય રફીક ઝઘડિયાવાલાએ પાલિકાના સત્તાધીશોની આકરી ટીકા કરી હતી. જે તે સમયના સત્તાધીશો અને હાલના આ વોર્ડના નગરસેવકોની ઉદાસીનતા પરત્વે નારાજગી વ્યક્ત કરી બાળકોનું શિક્ષણ બગડી રહ્યું હોવાનું નિવેદન આપ્યું હતું.
એનું ખાતમુહૂર્ત ને એ તો ત્રણ વર્ષથી થઈ ગયું ભાઈ, હજુ તો સ્કૂલ ચાલુ નથી થઈ. પ્રાઇવેટ પાર્ટીએ પૈસા આપેલા છે અને સ્કૂલનું કામ થઈ ગયું, હવે સ્કૂલ તો ચાલુ કરવી જોઈએ કે નહીં? એના એના રૂલ્સ અને રેગ્યુલેશનને અને એના નિયમોની વિરુદ્ધ, શૈક્ષણિક નિયમોની વિરુદ્ધ જે આ જે કામ કર્યું હતું એ એ આ લોકોએ ક્વેરી પૂરી કરી, તો સ્કૂલ ક્યારે ચાલુ થશે એ મારો પૂછવાનો એક પ્રશ્ન છે સત્તાધીશોને અને પત્રકાર મિત્રોને પણ.
આ અંગે નગર સેવા સદનની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે શાળાનું કામ પ્રગતિમાં જ છે. રૂપિયા એક કરોડના ખર્ચે શાળાનું બાંધકામ ચાલી રહ્યું છે. કેટલીક ટેકનિકલ બાબતોના કારણે કામ થોડું મોડું થયું છે, પણ આવનારા દિવસોમાં કામ પૂર્ણ થઈ જશે.